bhavnagar જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ નવી કામરોલ ગામ છેલ્લા 24 કલાકથી પૂરના પાણીમાં ઘેરાયેલું છે. ગામની બંને બાજુ વહેતી નદીઓમાં વહેણ વધતા પાણી આવ્યા છે, ત્યારે બે નદીઓ વચ્ચે ફસાયું છે આ ગામ. નદી પર બ્રિજ ન હોવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. હવે ગામ લોકો તાત્કાલિક રાહત કાર્ય શરૂ કરી નદી પર કાયમી બ્રિજ બનાવવાની માંગણી કરી છે.
આજે કમોસમી વરસાદથી છેલ્લા 24 કલાકથી સતત વરસાદ ચાલુ છે, ત્યારે અમારી નવી કામરોલ તળાજી નદી બે કાંઠા વહી રહી છે. હાલ તળાજા તાલુકામાંથી અધિકારી કે પદાધિકારી કોઈ ક્યારેય આવ્યા નથી. 24થી 48 કલાક ગામ સંપર્ક વિહોણું બન્યું છે, છતાં કોઈ અધિકારી પદાધિકારી હાલ આવ્યા નથી અને ગામ લોકો પરેશાન છે. નદીના સામા કાંઠે પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, નજીવા કામો, ઇમરજન્સી બહેનોને ડિલિવરી હોય ત્યારે લોકોને ખૂબ અગવડતા પડે છે. અમે અનેકવાર તળાજાથી લઈને ગાંધીનગર સુધી ફાઇલ મૂકી છે. ફાઇલ આજના ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી, એમ કહે કે ફાઇલ મૂકી છે, પણ ફાઇલને આગળ હકાવતા નથી. આ લોકોનું એવું કહેવાનું છે કે નવી કામરોલ ગામમાં 5-10 જણાનું મૃત્યુ થાય પછી શાંતિથી ફાઇલ હકાવીને પછી શાંતિથી બ્રિજ બનાવે. ગામ લોકોની એટલી બધો રોષ છે કે અનેકવાર રજૂઆત છતાં ગામ સંપર્ક વિહોણું બને છે. સામા કાંઠે પ્રાથમિક શાળા, વિદ્યાર્થીઓને જીવના જોખમે અમારે તેડીને મૂકવા જવા પડે છે. એટલે અમારી તંત્રને ખાસ વિનંતી છે કે આગામી દિવસોમાં તાત્કાલિક મંજૂરી આપે, બ્રિજ બનાવે, નકર આગામી દિવસોમાં કોઈ પણ ચૂંટણી, એકની અનેક ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ નવી કામરોલની હારે રહેશે અને આ મુદ્દા બાબત વિરોધ સરકારનો કરશે. નવી કામરોલની માંગણી છે કે તાત્કાલિક બ્રિજની મંજૂરી આપે.